નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
મુંબઈમાં સ્ટેન્ડ અપ કોમેડિયન કુણાલ કામરા ફરી એકવાર વિવાદના કેન્દ્રમાં આવ્યા છે. તેમણે એક શો દરમિયાન મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે પર કરેલી ટિપ્પણીએ મોટો હોબાળો મચાવ્યો છે. કુણાલની આ ટિપ્પણીને લઈને શિવસેનાના કાર્યકરોમાં ભારે રોષ ફેલાયો છે. આ ઘટનાએ રાજકીય અને સામાજિક ચર્ચાઓને જન્મ આપ્યો છે, જેમાં મુક્ત અભિવ્યક્તિની સીમાઓ પર પણ સવાલો ઉઠ્યા છે. કુણાલ કામરાની ટિપ્પણીથી ગુસ્સે ભરાયેલા શિવસેનાના કાર્યકરોએ મુંબઈમાં તેમના સ્ટુડિયો અને હોટેલ હેબિટેટ કોમેડી ક્લબ પર હુમલો કર્યો. આ હુમલામાં તોડફોડ કરવામાં આવી અને સ્થળને નુકસાન પહોંચાડવામાં આવ્યું. આ ઘટનાના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જેમાં શિવસૈનિકોની આક્રમક કાર્યવાહી સ્પષ્ટ દેખાય છે. આ હિંસક પ્રતિક્રિયાએ ઘટનાને વધુ ગંભીર બનાવી દીધી છે. આ વિવાદમાં રાજકીય નેતાઓ પણ જોડાયા છે. કોંગ્રેસ નેતા સંજય નિરૂપમ અને ભાજપના નેતા નિતેશ રાણેએ કુણાલ કામરાને ધમકીઓ આપી છે. નિતેશ રાણેએ કુણાલને ખુલ્લી ચેતવણી આપી કે તેઓ મુંબઈમાં શાંતિથી રહી શકશે નહીં જો તેમણે માફી નહીં માંગી. આ ધમકીઓએ ઘટનાને રાજકીય રંગ આપી દીધો છે અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર પણ સવાલો ઊભા કર્યા છે. શિવસેનાના કાર્યકરોએ કુણાલ કામરા પાસે તેમના વિવાદાસ્પદ નિવેદન માટે જાહેર માફીની માંગ કરી છે. તેમનું કહેવું છે કે જો કુણાલ માફી નહીં માંગે તો તેમની સામે વધુ કડક પગલાં લેવામાં આવશે. આ માંગને લઈને શિવસૈનિકો લાલઘુમ થયા છે અને મુંબઈમાં તેમની હાજરી વધારી દીધી છે. આ ઘટનાએ સ્થાનિક વહીવટીતંત્ર પર પણ દબાણ વધાર્યું છે. આ ઘટનાએ ભારતમાં મુક્ત અભિવ્યક્તિના અધિકાર પર નવી ચર્ચા છેડી છે. કેટલાક લોકો કુણાલ કામરાના સમર્થનમાં ઊભા રહ્યા છે, જ્યારે અન્ય લોકો તેમની ટિપ્પણીને અયોગ્ય ગણાવી રહ્યા છે. શિવસેનાની હિંસક પ્રતિક્રિયા અને રાજકીય ધમકીઓએ આ મુદ્દાને વધુ જટિલ બનાવ્યો છે. આવી ઘટનાઓ ભવિષ્યમાં કોમેડિયન્સ અને કલાકારોની અભિવ્યક્તિની સ્વતંત્રતા પર કેવી અસર કરશે તે હવે જોવાનું રહેશે.